ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ, જય માતાજી. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું. તો આજે આપણે પોરબંદર કુતિયાણા હાઈવે ઉપર બિરાજમાન રાણા કંડોરણા નામના ગામના મધ્યમાં સુંદર મજાનું અતિ પ્રાચીન એવું શ્રી ફૂલનાથ મહાદેવનું મંદિર આવેલું છે. તો ચાલો આપણે દર્શન કરીએ. રાણા કંડોરણાથી માત્ર અડધો કિલોમીટર દૂર અતિ સુંદર અને પ્રાકૃતિક વાતાવરણમાં શ્રી ફૂલનાથ મહાદેવનું મંદિર આવેલું છે. ચારેય બાજુ ખેતરની હરિયાળી વચ્ચે આ સુંદર મજાનું મંદિર છે. તો ચાલો આપણે શ્રી ફૂલનાથ મહાદેવના દર્શન કરીએ. તો પ્રવેશતાની સાથે જ વિશાળ પ્રવેશ દ્વારમાં વિશાળ બિલ્વ વૃક્ષ દેખાય છે અને મનમોહક એવું આ બિલ્વ વૃક્ષ છે. એની સાથે જ પ્રવેશ દ્વારમાં જોતા જ શ્રી ફૂલનાથ મહાદેવના અતિ સુંદર અને દિવ્ય અને ભવ્ય મંદિરનું દર્શન થાય છે. તો આજે આપણે અહીં મંદિરનો ઇતિહાસ અને ફૂલનાથ મહાદેવના દર્શન કરીએ. તો આ એનું ત્યાંનું વિશાળ પટાંગણ છે, લોબી છે, રૂમ છે, સુંદર મજાની વ્યવસ્થાઓથી ભરેલું આ ફૂલનાથ મહાદેવનું અતિ સુંદર અને પ્રાચીન મંદિર છે. જોઈ શકો છો આ ફૂલનાથ મહાદેવનું પટાંગણ છે. અહીંયા બાળકો માટે હિંચકાઓ અને નયનરમ્ય દ્રશ્યો છે. આ એમનું પટાંગણ છે. વિશાળ વટવૃક્ષ, કરેણ, બિલ્વપત્ર જેવા અનેક ઝાડવાઓ અહીંયા છે અને અતિ પ્રાચીન આ ફૂલનાથ મહાદેવનું મંદિર છે. રાણા કંડોરણા ગામથી માત્ર અડધો કિલોમીટર દૂર સુંદર અને ભવ્ય શ્રી ફૂલનાથ મહાદેવનું આ મંદિર આવેલું છે. આ મંદિરનો ઇતિહાસમાં જોઈએ તો કેશવાલા પરિવારના બારોટને સોપડે અહીંનો ઇતિહાસ છે કે જે ફૂલનાથ મહાદેવનું મંદિર છે તે જગ્યાએ એક રાફડો હતો અને ગાય દરરોજ ત્યાં સાંજે દૂધની ધારા વહેતી અને જ્યારે સાંજે ઘરે આવે ત્યારે એક ટીપું પણ દૂધ ન નીકળતું. એટલે ભગતે ગાયની સાથે સાથે જવા માંડ્યો અને જે જગ્યાએ ફૂલનાથ મહાદેવનું મંદિર છે, રાફડો હતો, ત્યાં ગાયને પોતાના દૂધની ધારાવાળી થઈ ધારાવાળી કરતી જોઈ અને ત્યાર પછી આ રાફડો એને ફાડી અને ફાડીને જોયું તો સુંદર મજાનું આ દિવ્ય અને ભવ્ય શિવલિંગ નીકળ્યું. આશરે પાંચસો થી હજાર વર્ષ જૂનું આ શિવલિંગ છે. અહીંયા ગણપતિ દાદાનું જે મંદિર છે, હનુમાનજી મહારાજ છે, સાથે આપણે ફુલેશ્વર મહાદેવના દર્શન કરીએ કે રાફડો ફાડી ફાડી અને જોયું તો ત્યાં આ દિવ્ય અને ભવ્ય શિવલિંગ નીકળી અને શિવલિંગ નીકળી એ પણ પૂજા કરેલી શિવલિંગ નીકળી. એમાં શિવલિંગ ઉપર ફૂલ હતા એટલે આ આનું નામ ફુલેશ્વર મહાદેવ એવું નામકરણ થયું. તો બોલીએ શ્રી ફુલેશ્વર મહાદેવ કી જય. તો આ દિવ્ય અને ભવ્ય પ્રાચીન પાંચસો વર્ષથી પણ જૂનું શ્રી ફૂલનાથ મહાદેવનો આ સુંદર ઇતિહાસ છે. રાણા કંડોરણાથી માત્ર અડધો જ કિલોમીટર દૂર અહીંયા આવેલું છે. બાજુમાં એક પંચનાથ મહાદેવનું પણ અતિ દિવ્ય અને ભવ્ય મંદિર આવેલું છે. ખરેખર આ અહીંની આ પંચનાથ મહાદેવની શિવલિંગ પણ ખૂબ જ અદ્ભુત અને અનન્ય છે એમ. કેમ કે આ આજે મહાદેવની જે પંચનાથ મહાદેવની જે શિવલિંગ છે તે પાંચ મુખવાળી છે. ઉત્તર, દક્ષિણ, પૂર્વ, પશ્ચિમ અમે ઉપર. જેમ શિવપુરાણમાં મહાદેવને પંચામી મુખનો ઉલ્લેખ કર્યો છે એવી આ દિવ્ય અને ભવ્ય શિવલિંગ છે. તો ચાલો આપણે પંચનાથ મહાદેવના દર્શન કરીએ. બોલીએ શ્રી પંચનાથ મહાદેવ કી જય. તો જોઈ શકો છો મિત્રો, આ પંચનાથ મહાદેવનું દિવ્ય અને ભવ્ય શિવલિંગ છે કે જે પાંચે પાંચ દિશાઓથી છે, એટલે કે ચાર દિશા અને ઉપર આકાશ. તો આ જોઈ શકો છો અતિ દુર્લભ એવું આ પંચનાથ મહાદેવનું અતિ સુંદર શિવલિંગ છે.
મહાદેવની આકૃતિ દોરેલી છે આ શિવલિંગમાં, ઉપર પણ દોરેલી છે. હાલ આ પૂજા થઈ ગયેલી છે, તેમ છતાંય તમે જોઈ શકો છો આને આ પંચનાથ મહાદેવ. તો ચાલો આપણે ફૂલનાથ મહાદેવની આરતી કરીએ. ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ, જય માતાજી.